નમસ્કાર મિત્રો, હું છું જગદીશ પાટણકર અને આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક ખરેખર એકદમ નવી અને રોમાંચક સફરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આ સફર આપણને ડેવિડ ડોઇશના અદ્ભુત પુસ્તક the fabric of રિયાલિટીની દુનિયામાં, એની ઊંડાઈમાં લઈ જશે. આપણા જે સાથીઓ the beginning of ઇન્ફિનિટીની સફરમાં આપણી સાથે હતા, એમનું તો ફરીથી દિલથી સ્વાગત છે. અને જે લોકો આજે પહેલીવાર જોડાયા છે, ચિંતા ન કરતા, આપ પણ આ બૌદ્ધિક સાહસ માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આ પુસ્તક આપણી વાસ્તવિકતા વિશેની દરેક માન્યતાને પડકારવાનું છે. તો ચાલો સાથે મળીને આમાં ડૂબકી લગાવીએ. તો આ પુસ્તક શરૂઆત જ એક મોટા ધડાકા સાથે કરે છે. એ આપણી સૌથી પાયાની વસ્તુ, એટલે કે આપણી સામાન્ય સમજ, આપણી કોમન સેન્સને જ પડકારે છે. સવાલ એ છે કે જે દુનિયા આપણે આપણી ઇન્દ્રિયોથી અનુભવીએ છીએ, શું એ જ સાચું ચિત્ર છે? ડેવિડ ડોઇશનો જવાબ છે, કદાચ નહીં. તો ચાલો એકદમ સીધો સવાલ પૂછીએ. શું વાસ્તવિકતાને સમજવા માટે કોમન સેન્સ શ્રેષ્ઠ માર્ગદર્શક છે? આપણે મોટાભાગે તો એવું જ માનીને ચાલીએ છીએ, બરાબર ને, કે ભાઈ, જે દેખાય છે, જે અનુભવાય છે, બસ એ જ સાચું. પણ વિજ્ઞાન આપણને કંઈક અલગ જ વાર્તા કહે છે. એ કહે છે કે વાસ્તવિકતાની સપાટી નીચે એટલું બધું છુપાયેલું છે જે આપણી સામાન્ય સમજથી તદ્દન વિપરીત છે. અને અહીં ડેવિડ ડોઇશ એક એવી વાત કરે છે જે કદાચ આપણને હચમચાવી દે. એ કહે છે કે આપણા શ્રેષ્ઠ સિદ્ધાંતો માત્ર સામાન્ય સમજ કરતાં વધુ સાચા નથી, પણ તે સામાન્ય સમજ કરતાં ઘણો વધારે અર્થપૂર્ણ પણ છે. આનો મતલબ શું થયો? મતલબ કે વિજ્ઞાનના જે ઊંડા સિદ્ધાંતો છે ને, એ ખાલી સાચા જ નથી, પણ એ કોમન સેન્સ કરતાં પણ વધારે સેન્સ બનાવે છે, ભલે ને પછી આપણને શરૂઆતમાં ગળે ન ઉતરે.
જુઓ, આ તફાવતને બરાબર સમજીએ. એક બાજુ છે આપણી કોમન સેન્સ, જે કેવી છે? એકદમ સહેલી, જાણીતી, પરિચિત. પણ એ મોટાભાગે ઉપર ઉપરથી જ વાત કરે છે, સુપરફિશિયલ છે. અને બીજી બાજુ છે વિજ્ઞાનના ઊંડા સિદ્ધાંતો. હા, હું માનું છું કે એ શરૂઆતમાં અતાર્કિક અને અજીબ લાગે છે, પણ એ જ આપણને વાસ્તવિકતાના મૂળ સુધી, એના ફંડામેન્ટલ સુધી લઈ જાય છે. પણ જો આ સિદ્ધાંતો આટલા શક્તિશાળી અને સાચા છે, તો પછી આપણે બધા એને દિલથી કેમ નથી અપનાવી લેતા? કંઈક તો કારણ હશે ને? બસ એ જ કારણ છે, એ અસ્વસ્થ કરી દેનારા સત્યો, જેનો સામનો કરતા કદાચ આપણે અચકાઈએ છીએ.
અને એનું સૌથી મોટું કારણ એ છે કે આપણા શ્રેષ્ઠ સિદ્ધાંતોના જે નિષ્કર્ષ છે, જે પરિણામો છે, એ આપણી સહેજ બુદ્ધિથી એકદમ વિપરીત છે. આપણું મગજ એને સહેલાઈથી સ્વીકારી જ નથી શકતું. આપણો રોજિંદા જીવનનો અનુભવ એક તરફ હોય છે અને ક્વોન્ટમ મિકેનિક્સ જેવી થિયરીઓ સાવ બીજી જ દિશામાં વાત કરે છે.
તો પછી આપણે કરીએ છીએ શું? આ અજીબ લાગતી વાસ્તવિકતાથી બચવા માટે આપણે જાત જાતના રસ્તા શોધી કાઢીએ છીએ. જેમ કે ક્યારેક આપણે થિયરીમાં આપણને ફાવે એવો થોડો કામચલાઉ ફેરફાર કરી દઈએ, ક્યારેક એનો મન ફાવે એવો અર્થ કાઢી લઈએ, અથવા તો સૌથી સહેલો રસ્તો એમ કહી દઈએ કે અરે, આ બધું તો ખાલી વૈજ્ઞાનિકો માટે છે, આપણી જિંદગીમાં આ બધું લાગુ ન પડે. મતલબ કે આપણે સિદ્ધાંતોનો ઉપયોગ તો કરીએ છીએ, પણ એના જે ઊંડા પરિણામો છે એનાથી આંખ આડા કાન કરી લઈએ છીએ.
પણ આ પુસ્તક આપણને આમ ભાગવા માટે નથી કહેતું, બિલકુલ નહીં. એ તો કહે છે કે ચાલો આનો સામનો કરીએ, કારણ કે આ સત્યોનો સામનો કરીને જ આપણે દુનિયાને જોવાનો એક એકદમ નવો દ્રષ્ટિકોણ બનાવી શકીએ છીએ. અને સાચું કહું તો આપણી આ આખી સફરનો હેતુ પણ આ જ છે.
તો આખરે આ પુસ્તક છે શું? યાદ રાખજો, આ કોઈ થિયરીનો બચાવ નથી કરતું. આ તો એક તપાસ છે, એક ગંભીર શોધખોળ છે. એ એ સવાલ પૂછે છે કે જો આપણા બેસ્ટમાં બેસ્ટ વૈજ્ઞાનિક સિદ્ધાંતો સાચા હોય, તો પછી આ વાસ્તવિકતા, આ દુનિયા હકીકતમાં કેવી હશે? અહીંયા આંધળો વિશ્વાસ નથી કરવાનો, પણ ખુલ્લા દિમાગથી એના પરિણામોને સમજવાના છે, એનું અન્વેષણ કરવાનું છે.
અને એટલે જ આ સૌથી મહત્વની વાત છે, આપણે આ સિદ્ધાંતોને ખાલી ટેકનોલોજી બનાવવાના ફોર્મ્યુલા તરીકે નથી જોવાના. ના, એને આપણે દુનિયાની સાચી સમજૂતી તરીકે પૂરી ગંભીરતાથી લેવા પડશે. આ પુસ્તક આપણને વાસ્તવિકતાની ઊંડાઈમાં ડૂબકી મારવા માટે જ પ્રેરણા આપે છે.
આ બધી ચર્ચા પછી આપણે આવીને ઊભા રહીએ છીએ એક છેલ્લા અને સૌથી મોટા સવાલ પર. અને આ માત્ર સવાલ નથી, પણ એક આમંત્રણ છે, એક એવી શોધમાં જોડાવાનું આમંત્રણ જે કદાચ આપણી વિચારવાની બધી જ સીમાઓ તોડી નાખશે.
તો એ સવાલ છે કે આખરે વાસ્તવિકતાનું માળખું, the fabric of reality, છે શું? શેના તાણાવાણાથી બનેલી છે આ દુનિયા? આ એ જ મૂળભૂત પ્રશ્ન છે જેનો જવાબ આપણે સાથે મળીને આખી શ્રેણીમાં શોધવાનો પ્રયત્ન કરીશું. અત્યારે માટે આ સવાલ હું અહીં જ મૂકીને જાઉં છું, વિચારવા માટે, કારણ કે આવતા ભાગમાં આપણે આ રહસ્યની પહેલી ગાંઠ ખોલવાની શરૂઆત કરીશું.
તો જો આપ પણ વાસ્તવિકતાના આ તાણાવાણાને સમજવાની આ અદ્ભુત સફરમાં જોડાવા માંગતા હો, તો નીચે કોમેન્ટમાં આપના વિચારો જરૂર જણાવજો. આ ચર્ચાને આગળ વધારવા માટે આને શેર કરો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આ રોમાંચક સફરનો કોઈ પણ પડાવ ચૂકાઈ ન જાય. બહુ જલ્દી ફરી મળીશું.